જૂનાગઢમાં બહુચર્ચિત અનુસૂચિત જાતિના અગ્રણી રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકીનું અપહરણ કરી માર મારવાની ઘટનામાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા સહિત કુલ અગિયાર આરોપીની પોલીસે ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા બાદ રિમાન્ડની માગણી કરતા કોર્ટે રિમાન્ડ નામંજૂર કરી જેલમાં ધકેલી દીધા હતા. જ્યારે આ મામલે આરોપીઓની ઓળખ પરેડમાં ડમી આરોપી રજૂ કર્યાનો આક્ષેપ રાજુ સોલંકી દ્વારા કરાતા જૂનાગઢ પોલીસ સંકટમાં આવી છે. અનુસૂચિત જાતિ સમાજના આગેવાન રાજુ સોલંકી દ્વારા પોલીસ સમક્ષ માંગ કરાઈ હતી કે દીપક રૂપારેલિયા, ધર્મેન્દ્રસિંહ અને અજાણ્યા ઈસમને બદલે ડમી આરોપી રજૂ કરાયા હતા. જ્યારે દીપક રૂપારેલિયા, ધર્મેન્દ્રસિંહ અને અજાણ્યા ઈસમને પકડવા માંગ કરાઈ છે. ઓળખ પરેડ દરમિયાન ત્રણ ડમી હોવાનું ખુલ્યું હોવાનું રાજુ સોલંકીનો દાવો કરતા ચકચાર મચી છે.
અમે સોશિયલ મીડિયાના માધ્યમથી ત્રણ આરોપીને ઓળખી બતાવ્યા છે અને આ આઠ આરોપીને ઓળખ પરેડમાં બતાવ્યા છે. ત્યારે એક ધર્મેન્દ્ર જાડેજા, જે નકલી પોલીસ બની અને મારા દીકરાને માર્યો છે, એક દીપક રૂપારેલિયા ઉર્ફે લાલો, જે બાજુના ગામનો સરપંચ છે એ, અને એક પાટીદાર સમાજના જે ભાઈ છે, આ ત્રણ લોકોને પકડવાની પોલીસને અમે અરજી કરેલી છે એસપી સાહેબને. અને આજે અમને સાડા દસ વાગે ડીવાયએસપી સાહેબે એ અરજીના માધ્યમથી અમને બોલાવેલા છે. ત્યારે મારે જ્યારે મારા દીકરાને જે નકલી પોલીસ બનીને માર્યા છે ધર્મેન્દ્રસિંહે, અને બીજા જે છે એ બંદૂક તાકીને ઊભા હતા, ત્રણ છ હથિયાર જે બંદૂક જમા કરવાની છે જમા નથી કરી, અને આ ત્રણ લોકોને જે ડમી હાજર કર્યા હતા એની જગ્યાએ આ ત્રણ લોકોને પકડવાના બાકી હોય એની અરજી અમે એસપી સાહેબને કરેલી છે.